Kutiyana તાલુકાના જુણેજ ગામે 5 લાખ રૂપિયાની રોકડની ચોરી થઈ હોવાની ઘટના સામે આવી હતી. આ ચોરીનો ભેદ કુતિયાણા પોલીસે ઉકેલ્યો છે અને ચોરી કરનાર કૌટુંબિક ભાઈને મુદ્દામાલ સાથે ઝડપી લઈ આગળની કાર્યવાહી હાથ ધરી હતી. કુતિયાણાના જુણેજ ગામે કુંભાર ફળિયા વિસ્તારમાં રહેતા અને ખેતીકામ કરતા સુધીરભાઈ પરસોત્તમભાઈ ગઢિયા નામના યુવાનના ઘરમાં રહેલા કબાટમાંથી રોકડ રૂપિયા 5 લાખની ચોરી થઈ હોવાની કુતિયાણા પોલીસ મથકમાં ફરિયાદ નોંધાઈ હતી. આ ઘટના બાદ કુતિયાણા પોલીસે આ ચોરીનો ભેદ ઉકેલ્યો છે. આ ચોરી ફરિયાદી સુધીરભાઈ ગઢિયાના કૌટુંબિક ભાઈ સાગર ગઢિયાએ જ કરી હોવાનું સામે આવ્યું હતું. પોલીસે આ શખ્સને ઝડપી લઈ રોકડ રકમની રિકવરી કરી આગળની કાર્યવાહી હાથ ધરી હતી. ચોરી કરનાર સાગર નામનો યુવાન છેલ્લા ઘણા સમયથી મોબાઈલ ફોનમાં ઓનલાઈન ગેમ રમતો હતો અને ગેમમાં રૂપિયા હારી જતા તેણે આ ચોરીને અંજામ આપ્યો હતો. નાગેશ પરમાર, Gujarat News, Kutiyana.